માત્ર આદિવાસીઓ ઉપર ફરિયાદ દાખલ થઈ છે એને બદલે ક્યાંક ને ક્યાંક એ પોલીસ ના અધિકારીઓના મારફત એમની દબન કઈ ના કારણે જે આદિવાસીઓને નુકસાન થયું છે એમને લગાડ્યું છે તો એની પેરાલ ની ફરિયાદ પ્રોચ દાખલ કરવી જોઈએ ત્યારે હવે આજે આ જે આ ઘટના છે એના અમે ધરણામાં અમારી આ માગણીઓ છે અને આવનાર સમયની અંદર તમે બધાને દબાઈને આવી દપનગીરી કરવા દેશો તો ક્યાંક ડેમોક્રેસી હોય ક્યાંક તંત્ર હોય એના ઉપરથી નાગરિકોનો લોકોનો ભરોસો ઉઠતો જાય છે માણસ જાય તો ક્યાં જાય ચારે રક્ષકો જ્યારે બક્ષસ બની રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને નાચ છૂટકે આજે ધરણા ઉપર આવવું પડ્યું છે હા આદિવાસીઓ એકલા નથી તમામ સમાજો દાતાના એમની હાથે છે એક ભાઈચારાની ભાવના છે સમરસતાથી જ્યારે એમના સમર્થનમાં જે સમાજો આવ્યા છે એમ એમને પણ હું આભાર માનું કે આવનાર સમય ની અંદર આદિવાસીઓને અને જ્યાં પણ અન્યાય થાય છે ન્યાય ન્યાય કોંગ્રેસ પાર્ટી એમને અપાવવા માટે કાયમી છે અને આવનાર સમય પણ લડશે આના માટે પણ જ્યાં સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી કરીને વહીવટી તંત્ર માં જ્યાં દંડ દોરવાનું હોય ત્યાં દોરીને અમે એમની સાથે છીએ કે કોંગ્રેસ પાર્ટી એ યુપીએ ની સરકાર દરમિયાન જે જંગલ જમીન નો કાયદો બનાવ્યો એના પચાસ બાવન ટકા થી વધારે દાવાઓ પડતર રાખી ભારતીય જનતા પાર્ટીની સરકારે જાણી બુજીને આદિવાસી સમાજ અને પોલીસ આદિવાસી સમાજ અને જંગલ વિભાગની વચ્ચે સતત ટકરાવ જીવતો રહે એવું એક ષડયંત્ર રચેલું છે જો આ બધા પ્રશ્નોનું સમાધાન થઈ ગયું હોત જો જંગલ જમીનના કબજા આદિવાસી સમાજને મળી ગયા હોત

એજ પ્રમાણે આદિવાસી સમાજ અને માનનીય કાંતિભાઈ ખરાડી ના નિવેદન પ્રમાણેની પણ ફરિયાદ નોંધવી પડે તમારી જ મારી વચ્ચે ટંટો થાય તમારા પક્ષથી થી કઈક થયું હોય ને મારા પક્ષથી થયું હોય તો ક્રોસ ફરિયાદ થાય એવું કાયદો કે છે એ પ્રમાણેની ન્યાયિક કાર્યવાહી કરવામાં નહીં આવે આદિવાસી સમાજને ન્યાય નહીં મળે તો અંબાજી થી ગામ સુધીનો પટ્ટો હજુ વધારે ગરમ થશે કોંગ્રેસ પાર્ટી

આ વહીવટી તંત્ર ને વન વિભાગ કદાચ ગેરમાર્ગે દોરતા હશે એના અનુસંધાને અમે આવી બેઠા છે એમને પણ ધ્યાન ઉપર મૂકીએ છીએ આપણા મારફતે મૂકીએ છીએ કે તમે સત્ય છે બહાર લાવો અને તમારો વિભાગ જે ખોટું કરી રહ્યું છે એમને અમારા પર જે અત્યાચાર ગુજાર્યો છે એ એમને યાદ કરાવીએ છે જ્યાં સુધી ન્યાય નહીં મળશે ત્યાં સુધી એમ છોડશું નહીં આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઈક કરો ફોલો કરો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો